રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે હિતેશભાઈ, અમારે કપાસમાં, સિંગમાં, સોયાબીનમાં, ડુંગળી કરી છે, એમાં ખાતર આપવું છે. તો અમારી સિંગ છે એ તમને કહું મહિના દોઢ મહિનાની થઈ ગઈ છે, ખાતર આપવું છે. કપાસ છે મહિના દોઢ મહિનાનો થઈ ગયો છે, સોયાબીન મહિના દિવસ ઉપરના થઈ ગયા છે અને ડુંગળી વાવી છે એ મહિના દિવસની થવા આવી છે. તો એમાં અમારે કયું ખાતર આપવું જોઈએ, બરાબર છે, જેથી કરીને આ પાક આપણો પીળો પડતો હોય તો એમાં રાહત રહે, સારો ગ્રોથ આવે. ફાલની દવા નાખી હોય આપણે મગફળીમાં તો એને પૂરતું પોષણ મળવું પહેલાં જરૂરી છે. તો એની તમે અમને માહિતી આપો, કારણ કે ફાલ બેહારવાની દવાના આપણે ઘણા બધા વિડીયો આપ્યા છે અને જોયા પણ છે. ખેડૂત મિત્રો એવું કહેતા હતા, પણ હવે ખાસ ખાતરની ભલામણ તમે અમને કરો. તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કચાવીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. ખાતરની વાત કરીએ પહેલાં તો ડુંગળી, શીંગ, કપાસ અને સોયાબીન માટે જે ખેડૂત મિત્રોને કપાસ થઈ ગયો છે મહિના હવા મહિનાનો કે દોઢ મહિનાનો કે 2 મહિનાનો, તો ખાસ ખેડૂત મિત્રો એમને ઝીંક આપવું જોઈએ, મહાલાભ ખાતર આપવું જોઈએ. આ બે વસ્તુ આપવું જરૂરી છે, કારણ કે મહાલાભની માલિપા મેગ્નેશિયમ આવી જાય, બરાબર છે, સલ્ફર આવી જાય એની અંદર અને પોટાશ પણ આવે છે. તમે એ આપો, કારણ કે એમાં ફાલ બેહવાની ધીમે ધીમે શરૂઆત થઈ ગઈ છે. સાથે એમાં તમે એમોનિયમ સલ્ફેટ આપી શકો છો અથવા ઝીંક પણ તમે આપો. જો ઝીંક અને મહાલાભ આપો તો વધારે સારું પડશે. જે ખેડૂત મિત્રોને કપાસ નાના છે, હજી એ નાનો કપાસ હોય ખેડૂત મિત્રોને કે ભાઈ મારે મહિના હવા મહિનાનો માણસો છે, તો એમને યુરિયા આપો વીઘે 10 કિલો લેખે અને સલ્ફર જે આવે છે એ વીઘે 2 કિલો લેખે આપો. ચાહે તમે ટેકનોઝેડ આપો, જિંદા ઝીંક આપો, સલ્ફર મિલનું, બરાબર છે, ટેકનોઝેડ આવે છે એ પણ તમે લઈ શકો છો. એમાં સલ્ફર અને ઝીંક આવે, વીઘે 2 કિલો લેખે તમારે આપવાનું છે. યુરિયાની સાથે જ આપી દેવાનું, એટલે હાઈ ક્લાસ તમારે રિઝલ્ટ મળશે. જે ખેડૂત મિત્રોએ ડુંગળી કરી છે અને ડુંગળી તમારે માનો કે હજી ઉગીને મહિના દિવસની અવડી અવડી થઈ ગઈ છે, અમુક ટકા શેડું બળતી હોય, શેષ પીળી પડતી હોય, કલરમાં ન આવતી હોય, કુમાશમાં ન આવતી હોય, તમને જે જોવે ડુંગળી એવી તમને બતાતી ન હોય, એના માટે ખાસ ખેડૂત મિત્રો હું તમને ખાસ માહિતી આપું છું કે એમાં મહાલાભ ખાતર અને એમોનિયમ સલ્ફેટ બે મિક્સ આપો, અથવા તો એમોનિયમ સલ્ફેટ અને તમે સલ્ફર અને ઝીંક બે ભેગું આવે છે એ આપો, અથવા તો એમોનિયમ સલ્ફેટ આપો અને એની સાથે તમે સુપિક સોઇલ આપો, અથવા તો યુરિયા અને સુપિક સોઇલ આપો તો બેસ્ટ રહેશે. તમ તારે યુરિયા અને સુપિક સોઇલ આપો. સુપિક સોઇલ એટલે આ લિક્વિડ આવશે અને યુરિયા એટલે છે ઓગળ છે, એ હર છે, એટલે કે આ મૂંઝાવાનું નહીં. તમારે બે બકડિયા ધૂળ નાખી દેવાની, યુરિયામાં દવા ભેળવી દેવાની, બરાબર છે. 1 લીટર એક વીઘામાં હાઈ ક્લાસ પ્રમાણે ગોઠવી અને આપી દેવાનું છે. પછી વરસાદ થાય અને તમારે એમાં પાણી એમાં હાઈ ક્લાસ મળી જાય. હવે આ તમારી કિંમત ગણો તો 1 લીટરના 1200 રૂપિયાની આસપાસની કિંમત હોઈ શકે છે. 2 મિનિટ પોસ્ટ કરતો, બંધ કરતો.
ડુંગળી માટે સુપીક સોઇલ અને યુરિયા તંત્ર આપો. હજી તમારી ડુંગળી મહિના દિવસની થઈ હોય અથવા તો ઉગીને ઊભી થઈ હોય, 12-15 દિવસની થઈ હોય તો પણ તમે આપી શકો છો. વાત કરીએ આપણે સોયાબીનની, તો સોયાબીનની માલિપા તમે યુરિયા અને સલ્ફર આપો તો પણ વધારે તમતારે મજા આવશે. અને તમતારે એકલું મહાલાભ આપી દો તમતારે એક વીઘે 5થી 7 કિલો લેખે, તો પણ તમને એમાં બેસ્ટ પરિણામ મળશે, સારું પરિણામ મળશે. બરાબર છે. વાત કરીએ મગફળી માટે, તો મગફળીની માલિપા ખાસ ખેડૂત મિત્રો હુયા નાખવાની, તમે હુયા બેહવાની, હુયા ફૂટવાની કે ફાલની તમે જે કાંઈ કહેતા હોય તમે દવા નાખી હોય. હવે જ્યારે ફાલ બેસે ત્યારે એને સૌથી વધારેમાં વધારે ખોરાકની જરૂરિયાત રહેતી હોય છે. ત્યારે આપણે ખોરાકમાં એટલે શું સમજીએ આપણે કે ભાઈ એને ડીપી આપી દો, 12-32 હવા આપી દો, 20-20-0-13 આપી દો, તમે એને એમોનિયમ સલ્ફેટ આપી દો, મેગ્નેશિયમ આપી દો. આપણે આ સિવાય કોઈ એને ખોરાક આપતા નથી. ખરેખર એ વખતે ખોરાકની ખાસમાં ખાસ જરૂરિયાત રહેતી હોય છે. 2 મિનિટ બંધ કર, બહારથી આવે છે કસ્ટમર. તો ખેડૂત મિત્રો એક કસ્ટમર આવ્યા હતા, એમને સિંગમાં સૈયા થઈ ગયા હતા અને કપામાં સૈયા થઈ ગયા હતા. આપણે કપાસ માટે જે ડેમો આપ્યો હતો સૈયા થઈ ગયા હતા એને માટે, એને આજ 8-9 દિવસ થઈ ગયા છે. દિનેશભાઈ ટાટાવડ એ એમ કહે છે કે ભાઈ કપાસમાં કોક નવી કુપડીઓ નીકળે છે, બરાબર છે, એમાં શેષ પીળાશ પડું બતે છે, બાકી કપાસને કાંઈ વાંધો નથી આવ્યો અને સૈયા મળી ગયા છે. પણ હજી આપણે અઠવાડિયું ખમવાનું છે, અઠવાડિયું થઈ ગયું, અઠવાડિયું ખમવાનું છે. સિંગમાં તમતાર ધબડાટી બોલાવો, તમતાર તમે એને બ્લોક જીટ અથવા સેમ્પર આપી શકો છો. સિંગમાં સૈયા વયા જાય. એ ભાઈ જ રૂબરૂ આવ્યા હતા, બરાબર છે, પણ એ ભાઈ કે હું મારો વિડીયો નથી બનાવવાનો છે. કેમ? મને કે ગામના જધે બહુ કે. મેં કીધું કાંઈ વાંધો નહીં મારા બાપ તમ તારે. <laughs> પરંતુ આપણે વાત કરતા હતા કે મગફળીમાં ખાતરની વાત છે, તો મગફળીમાં તમે ફાલની દવા નાખી હોય, હુયાની તમે દવા નાખી હોય, તો એમાં હુયા બેઠા હોય એટલે એને ખોરાક જોવે વધારે પડતો. તો વધારે પડતો ખોરાક માટે તમે એમાં ઝીંક પ્લસ આપો અથવા તો કોઈ બી કંપનીનું તમે ઝીંક આપો, સાથે સલ્ફર જરૂરી છે, વીઘે 2 કિલો લેખે આપો, એમોનિયમ સલ્ફેટ તમ તારે આપો, મોરસું ખાતર આપણે કહેતા હોય તમ તારે આ ત્રણેય મિક્સ કરીને આપો, અથવા તો તમે શું કહેવાય કે ઝીંક આપો, મેગ્નેશિયમ આપો અને એમોનિયમ સલ્ફેટ આપો. એમોનિયમ સલ્ફેટ તમારે દેવાનું છે 8થી 10 કિલો લેખે, ઝીંક દેવાનું છે વીઘે 5 કિલો લેખે અને સલ્ફર દેવાનું છે વીઘે 2 કિલો લેખે. અથવા તો તમે એમ કરી શકો છો કે એગ્રોસેલનું જે મહાલાભ આવે છે એ મહાલાભ વીઘે તમે 5થી 7 કિલો લેખે અને એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરસિયું ખાતર આપણે કહેતા હોય દેશી ભાષામાં મોર જેવા દાણા આવે એટલા માટે એ પણ તમે 10 કિલો લેખે આપી શકો છો. અને ખાસ ફાલની તમે દવા નાખો ત્યારે આવા ખાતર તમારે 2 થી 3 વખત આપવા જરૂરી છે. હા, ઘણા ખેડૂત મિત્રો કમેન્ટ કરે છે કે ભાઈ મોંઘું પડે ને વાહે કાંઈ વધે નહીં. ભાઈ આવું કાંઈ થતું નથી, મોંઘું તો પડે જ તે, અને દવા નાખ્યા વગર છૂટકો નથી. આપણે ઘરનું માણસ હોય, બીમાર પડ્યું હોય, દવાખાને નથી લઈ જવું પડતું, બરાબર છે. એક દવાખાને લઈ ગયા, બીજા દવાખાને લઈ ગયા, ત્રીજા લઈ ગયા, ભલે રિઝલ્ટ ન આવ્યું તો આપણે લઈ જવું પડે. મોંઘું પડે કે નહીં, છતાંય આપણે ઘરનું માણસ હોય શું કરીએ આપણે? એમ આ પણ આપણો ઘરનો પાક છે, આને પણ આપણે પોષણ આપવું જરૂર છે.
એનથી જ આપણું પાલન પોષણ છે. લાલ પીલા લુગડા જે ધોળા પહેરીને આપણે રખડીએ છીએ ને એ આપણી ખેતીને આધારે જ છે, બરાબર? એટલે મોંઘું પડે ને એની સામે તમે ન જોવો, રિઝલ્ટ મળે છે, એથી તમારા પાક આવે છે, ઉત્પાદન આવે છે, એ તરફ તમે ખાસ ધ્યાન આપો. એટલે કે તમે ખાતરની માલિપા આ વસ્તુ તમે આપી શકો છો. મેગ્નેશિયમ છે, એમોનિયમ છે, યુરિયા છે, મહાલાભ છે, સલ્ફર છે, ઝીંક છે, ટેકનોજેટ છે, જિંદા ઝીંક છે. આમાંથી તમારે કોઈ પણ 2-3 ખાતર મિક્સ એકારે પસંદગી કરી અને આપવા જોઈએ. બને ત્યાં સુધી જેટલું પોષણ તમે એને આપી શકો, ફાલની દવા નાખી હોય ત્યારે, હુયા બેહતા હોય ત્યારે અને દોડવા બેહતા હોય ત્યારે તમે એને ખાસ ખેડૂત મિત્રો ધ્યાનપૂર્વક આ વસ્તુ તમે એને આપો. જે ખેડૂત મિત્રોએ ડુંગળી કરી છે અને ડુંગળીમાં ખાસ ખેડૂત મિત્રો ખાસ આપવાનું થાય ખાતર, ત્યારે તમે તમ તારે મહાલાભ અને સુપીક સોઇલ આપો. 100% મહાલાભ અને સુપીક સોઇલ બે વસ્તુ મોંઘી પડવાની છે, પણ આજની તારીખમાં એની જેવું રિઝલ્ટ નથી. એટલા માટે તમે તમ તારે મહાલાભ આપો, એની હારે તમ તારે તમે સુપીક સોઇલનો પટ મારી અને આપી દો, એમાં તમને બેસ્ટ રિઝલ્ટ મળશે, ટોપ રિઝલ્ટ મળશે. આ વસ્તુ કરવા રેખી છે, બરાબર છે. અને મગફળીમાં પણ તમે મહાલાભ અને સાથે તમે એમોનિયમ સલ્ફેટ અને સુપીક સોઇલ આ ત્રણેય વસ્તુ તમે નાખી શકો છો. ખાસ ખેડૂત મિત્રો કે જે ખેડૂત મિત્રોને જમીન ખારાશવાળી હોય, બરાબર છે, કઠણ ભોં થઈ જતી હોય અને બરડ જમીન થઈ ગઈ હોય, એવી જમીનવાળા ખેડૂત મિત્રો ખાસ સુપીક સોઇલનો ઉપયોગ 1 એકરે 1 લીટરનો અવશ્ય કરજો મગફળી માટે. કપાસ હોય તો કપાસ માટે તમારે 1 લીટર 3થી 4 વીઘામાં થઈ રહે, કારણ કે કપાસની તો હારે જ હોય ને, કપાસની ખાલી હારે જ હોય અને હારમાં જ આપણે આપવાનું હોય. ડ્રીપ હોય તો ડ્રીપમાં તમ તારે 1 લીટર દવા એ 5 વીઘા જમીનમાં એટલે કે 2 એકરમાં જમીન થઈ જાય. શું કામ? કારણ કે ડ્રીપમાં તો સીધા એને થળીએ તે ટીપા ટપ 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 પડવાના છે, આડા હવળા કાંઈ જવાના તો છે નહીં, બરાબર છે. એટલે કે એક સરખી માત્રામાં દવા ના પોગી જાય, બરાબર છે. જે ખેડૂત મિત્રો બહાર ગામથી દવા લેવા આવે છે એમનો ખૂબ ખૂબ આભાર છે. જેમ કે મુનાભાઈ કાનાભાઈ બોટાદથી 4 લીટર દવા લઈ ગયા હતા કે ભાઈ એક જ દવા અને તમામ જેવા સાફ થઈ જાય. સફેદ સાસડી, લીલી સાસડી, મોળો મસી, તરતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનકતરી, કુકર, ચૂસ્યા, આ બધી વસ્તુ એક જ હારે હેઠી બધી. ઘણા ખેડૂત મિત્રો મને પૂછતા હતા મને કે હિતેશભાઈ મિલીબગ માટે હાલે કે ન હાલે? મિલીબગ માટે નો હાલે. આ જે દવા છે ફક્ત બધી જે કાંઈ જીવાત આવે એના માટે છે. બીજું ગુલાબી ઈયળનો એમાં બિલકુલ કંટ્રોલ નથી, એટલા માટે ગુલાબી ઈયળના નિયંત્રણ માટે કાં તમે લેનોવો વાપરો, કાં તમે ગ્રાસિયા વાપરો, તમ તારે કાં સિજન્ટા કંપનીનું સિમોડિસ વાપરો, કાં તમ તારે તમે જે પ્રોફેનો સાયપર આપણે રેગ્યુલર છંટકાવ કરતા હોય પંપે 40-50 ml, એટલે કે તમ તારે એક જ દવાની બધી જીવાત સાફ થઈ જાય. એ દવાની સાથે બરોબર? ઇટોફેન, પ્રોક્સટોલફેન, પાયરેટની સાથે તમે એ વાપરો, સાથે પ્રોફેનો સાયપર તમે અવશ્ય વાપરો, કારણ કે ગુલાબી ઈયળના ઈંડા બચ્ચાનું રક્ષણ કરવા માટે થઈને, બરાબર છે? પછી છે વેલજીભાઈ માવજીભાઈ બોટાદથી 12 લઈ જતા, કાનાભાઈ લવજીભાઈ બરવાળાથી 8 લઈ જતા, હરિભાઈ ભૂથાભાઈ બરવાળાથી 4 લઈ જતા, રવજીભાઈ બોઘાભાઈ વલભીપુરથી 3 લઈ જતા, મગનભાઈ બોઘાભાઈ વલભીપુરથી 4 લઈ જતા, પરાક્રમસિંહ ભીમદેવસિંહ શિહોરથી 10 લઈ ગયા હતા અને દિનેશભાઈ શું છે, દિનેશભાઈ મોનાભાઈ શિહોરથી 10 લઈ ગયા હતા. તો આ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે, કારણ કે નામ આપણે નહોતા બોલતા કે ભાઈ વિડીયો થોડો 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 લાંબો થઈ જતો હતો અને ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હતા કે ભાઈ વિડીયો લાંબો નહીં, ટૂંકો રાખો ને, ટૂંકો રાખો ને. પણ જેમને નહોતા લઈ ગયા ને એ કહેતા ટૂંકો રાખો, પણ જે લઈ ગયા હતા ને એ એમ કહેતા હતા કે બા મારું નામ બોલો ને બાપા, અમે ઠેઠ ના સુધી લેવા આવ્યા છીએ 200-300 કિલોમીટર આગળથી. તો આ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. જે ખેડૂત મિત્રોને પોતાના ખેતરની માલપા રોજડા આવતા હોય, ગાવડા આવતા હોય, ખૂંટિયા ગળી જતા હોય, રખડતા માલ ગળી જતા હોય, તો એ ખાસ કરીને તમે સિગ્મા કંપનીનું ઢાલ પ્રોડક્ટ વાપરો. એક પંપે 40થી 50 ml લેખે તમારે 22, 25, 30 દિવસ સુધી કપા કરવો, ઝેર રખો કરી દે, સિંગ કડવી ઝેર રખી કરી દે, જેથી કરીને માલ ના ખાહે નહીં, બરાબર છે? અને આ બધી વસ્તુ હું જે કાંઈ કહું છું એ બધી વસ્તુ તમારા નજીકના વિડીયોમાં નજીકના દુકાનદાર પાસે મળી રહે, તમ તારે કોઈ ઉપાધિ કરતા નહીં. અને એમ છતાં પણ જે ખેડૂત મિત્રો આવવા માંગતા હોય તો તમ તારે મારા બાપ તમારા આ દીકરાના દિલના દરવાજા અને દુકાનના દરવાજા ખુલ્લા છે. ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકો, તમ તારે આવતા રહો, કોઈ વાંધો નહીં. તમ તારે હું હિતેશ પટેલીયા રજા આપો, નવો વિડીયો ન હતા સુધી રામ રામ, જય જવાન, જય કિસાન.